અલા ઓય ક્યાં છેડો છો? અમાર અ, હેડ- થાર ગાડી હેડવાનો રસ્તો છે. હમણાં હું પોલીસ સ્ટેશન કેસ કરું. હું તો લઉં રા કેસ કરવા. અલા ઊભો રે પોલીસ વાળા ભાઈ, ઓલા રહ્યો ને, અમાર છે અમાર રસ્તાનો કબજો કરે છે અને એને લઈને જેલમાં નાખો પરો. ચલો ચલો પોલીસ. આ રહ્યો પોલીસ. પકડીને જેલમાં નાખવાનો. એ જયા, તમે મારા ઉપર કેસ કરો કે જે કરો ઈ, હું તો અહીં શેડવાનો છું એટલે શેડવાનો જ છું. હું અહીં ગત્તું ખાઈશ નહીં. હવે અહીંથી માટીએ ભરીને જઈશ અને ટોલ ટોલ એ છોડીને પછી શેડીશ, કલટીએથી એ શેડીશ, બધેથી શેડીશ. તમારેથી કેસ થાય કે જે થાય ઈ કરી લો. અમે શેડવાના છે એટલે શેડવાના જ છો. હવે કેસ કરવો નહીં. હવે ઉમ, વિચારીને માર બાન કેવું પડશે એટલે બીએન ભાગ કરી આલ. હવે તો હું અમ, માર બાન કહું ને આખા ગામમાં ભેગા કરીને લાવજો ખાલી. આમ, આમ. હવે મારે રે- હવે મારે કરવું નહીં. માર બાની આવે જ રાશે, તારી ભાગ પાડવાનો છે. તો મારે હવે નથી રહેવું. મેં શેઢો આખો શેડી લાવ્યો હતો, હું તો જઉં રહો. મારે તો હવે અહીં રહેવું નથી. ભલે સો પૂતીએ આખા ગોમને બોલાયા, હું તો થોડી હેડું. એ પકડો પકડો, ચાલ, એ પકડો, બધા ગોમ વાળા આવે રાજે, પકડો.